તો કેમ છો મિત્રો, મજામાં? હું આચાર્ય ગૌતમ મજામાં છો. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો મિત્રો મસ્ત મજાના હવાર થઈ ગયા, ફિલહાલ 9:30 વાગી ગયા છે. તો તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો ચાલો મિત્રો, આજે એક નવો મસ્ત મજાનો વ્લોગ આપણે બનાવવાનો છે અને વ્લોગ એક અલગ બનવાનો છે. એમાં એવું છે, આપણે એક નવું મકાન છે, એનું સ્લેબનું આજ ભરવાનું છે. તે સ્લેબ ભરવાનું છે એટલે એના ઉપર આખો વ્લોગ ઉતરશે એક મકાનના ધાબા ઉપર જ તે. તો આજનો વ્લોગ અલગ જ બનવાનો છે. એન્ડ વ્લોગમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો એન્ડ લાઇક, શેર, કમેન્ટ કરી વાજો પ્લીઝ. તો આપણે ઘરેથી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ, ગામમાંથી જ તે વાડીએથી સ્ટાર્ટ કર્યો, ગામમાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જવું છે ત્યાં આગળ, ત્યાં આગળ માણસો આવી ગયા ને ત્યાં બધું ગોઠવે છે. ટૂંકમાં જે લીપ ને બધી આવે ને, જે સ્લેબમાં જે ઉપર આરસીસી કરવાનું થાય ને, જે સ્લેબ ભરવાનું થાય ને, એનું બધું ત્યાં આગળ જે કરે છે. તો હાલો ત્યાં જઈને મળીએ આપણે અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો મળીએ ત્યાં જઈને હવે. જય માતાજી.
તો જો મિત્રો, મસ્ત મજાનો એકદમ સ્લેબ ભરાઈ રહ્યો છે અને આપણે અહીં પહોંચી ગયા છીએ. અને જુઓ તમે તો લોકેશન પણ એક નંબરનું છે, કેમ કે જો આ લીપ પણ ઊભી કરી દેવામાં આવી છે. જે ઊભી ને જે તમે લોખંડની દેખાની લીપ છે, ટૂંકમાં ત્યાંથી માલ ઉપર જાય, જે આરસીસી માલ આવે ને તેવો માલ તે જો ઓલા રેકડામાં દ્વારા ઉપર જાય. અને આમ જે દેખાય એ મિલર છે, તેમાં માલ મિલાવવામાં આવે છે, સિમેન્ટ ને કપચી ને રેતી બધું નાખીને. જો તો મિત્રો, બધા લોકો જો મસ્ત મજાનો સ્લેબ ભરી રહ્યા છે અને આપણે હજી કામ ઘણું છે, પણ તો હું મેં કીધું અહીંથી થોડુંક શૂટ કરી લઈએ. અને જો બધા લોકો પણ આજે આજે ભેગા થઈ ગયા છે અને અમારા બધા મહેમાન પણ આવ્યા છે અને મોસ્ટ ઓફ જ્યાદા તો બધા મહેમાન જ છે. એન્ડ આજે આરસીસી જે કરે છે ને, જે પીસીસીનું બધું કામકાજ કરે છે ને, એ લોકો જ બહારના છે. ટૂંકમાં જે એ કામ અમે આપી દીધેલું છે. તો જો આટલા લોકો અહીંયા કામ કરી રહ્યા છે. ટૂંકમાં કામ થોડું છે અને માણસો વધી ગયા એવું થયું. જુઓ તમે મિત્રો, અને આ મકાન જો આવું કાંક વેલ્યુએશન આ બહારથી દેખાય છે, આવું કાંક લોકેશન છે મારા મકાનનું. અને આપણે જવાનું છે બારે. બારે એટલા માટે જવાનું કે આપણે શું કે નાસ્તો લેવા જવું પડશે આ બધા લોકો માટે. તો જો આ સ્લેબ માથે જો આવ્યા ને, જો હજી ચાલુ જ થયું હોય ને, જુઓ તમે જે બે ત્રણ આવા જે રેકડા તમને દેખાય ને, એવા બે ત્રણ રેકડા હજી નાખ્યા છે અંદર. જો હોરી હોરો પટ્ટો કર્યો ને, જે એક જ પટ્ટો કર્યો છે, સ્ટાર્ટિંગ જ કર્યું છે. એટલે અરમાન એવું છે કે 2 કલાકમાં તો લગભગ સ્લેબ ભરાઈ જશે, 1.5થી 2 કલાક જ થશે, સ્લેબ ભરાઈ જશે, કમ્પ્લીટ થઈ જશે. કેમ કે આમે ફોલ્ટ ના થાય તો પ્રોબ્લેમ આવે તો પછી કંઈ કહેતા નથી. બાકી 1.5-2 કલાકમાં સ્લેબ ભરાઈ જશે. સમથિંગ 12 વાગે તો ભરાઈ જશે સ્લેબ આપણો, 1.5થી 12 વાગ્યાની, એટલે હું 12 વાગે ભરાઈ જશે સ્લેબ. અને આપણે જવાનું છે બહાર, કેમ કે આ નાસ્તો લેવા જવું પડશે આ લોકો બધા માટે, કેમ કે મહેમાન છે. પછી આ લોકો જે ભરાઈ કરવા આવ્યા છે એ લોકો પણ આપણા મહેમાન જ કહેવાય ને. જો આ માલની મિલાવટ આ રીતે થાય છે.
અને જ્યાં પાટિયા આ રીતથી પાથરા છે ને એ માથે જો આ રીતથી રેકડો ચાલે જો. અને આ ઊભાની મારા મોટા બાપુ છે, જે વ્હાઈટ કપડાં પહેર્યા ને એ મારા મોટા બાપુ છે. અને આ બાજુ જે ઊભા ને જે દેખાય જે વાંકા વળ્યા ને એ મારા કાકા છે. એટલે ફાઇનલી આપણે જો વીએ નાસ્તો લેવા જો આપણે લડ્ડુ લઈ રહ્યા છીએ, કેમ કે લડ્ડુ આજ તો નાસ્તામાં દેવાના છે. લડ્ડુ અને ગાંઠિયા, લાડવા અને ગાંઠિયા અને સાઈડમાં અકની છે. તો આપણે જો નાસ્તો લઈને વીએ ને તો જો સ્લેબ એકદમ ભરાઈ ગયો, એકદમ કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો છો મસ્ત મજાનો. અને થોડુંક અહીંયા બાકી રહ્યું છે, બાકી તો સ્લેબ આખો કમ્પ્લીટ થઈ ગયો અને ત્યારે 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે. એટલે મેં તમને વાત કરી હતી ને 12 વાગે ભરાઈ જાય છે, એટલે 12 વાગે જ ભરાઈ ગયો ટૂંકમાં. અને કામકાજ પતી ગયું. હવે જો આ થોડુંક લાસ્ટમાં થોડુંક બાકી છે અને પબ્લિક પણ બધા હવે જો એકદમ હેઠા ઉતરી ગયા અને બધા જઈ રહ્યા છે હવે ઘરે ટૂંકમાં અમારા ગામમાં. અને અમારા બાર મારા કાકા છે, મજાક કરે અમારી જોડે. જો બધા મસ્ત મજાના બધા એવો સ્લેબ ભરી રહ્યા છે ને એકદમ બધા મોજથી, કેમ કે એવો સ્લેબ ભરાઈ ગયો ને એકદમ ઓકે થઈ ગયો છે, આમ જોરદારનો ભર્યો એકદમ. તો મિત્રો આવું કામકાજ હોય સ્લેબનું અમારે, અને સ્લેબનું કામકાજ પતાવી દીધું મસ્ત મજાનું. અને આરસીસી છે ને, તો ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે 12:30 1 વાગી ગયા છે અને જમવાનો ટાઈમ થયો. જો આવું જમવાનું બધું બની ગયું છે અને આપણે બધાને જમવાનું દેવાનું છે. અને મેં કીધું થોડી ક્લિપ આપણે લઈ લઈએ જમવાની. તો આ લાડવા છે, ગાંઠિયા છે અને સાઈડમાં અકની છે. જો આ મિત્રો બધા જમવા બેસી ગયા છે, બધા અમારા ગેસ્ટ અહીંયાની બધા મહેમાન જ છે. અને ઘણા બધા હેલ્પ કરવા પણ બધા હેલ્પ કરવા માટે હતા, બધા ટૂંકમાં બધા હેલ્પ કરતા હતા આમાં. આ બધા અમારા મહેમાન જ છે બધા, અને બધા જમી રહ્યા છે અને પબ્લિક પણ ઘણું ભેગું થઈ ગયું હતું અમારે. તો ચાલો મિત્રો મસ્ત મજાની હાંજ પડી ગઈ અને ફિલહાલ 5:30 વાગી ગયા છે અને મિત્રો આપણે વાડીએ પાછા વહી આવ્યા છીએ. તો મિત્રો એમાં એવું હતું કે આપણે શું કે વ્લોગ નતા શૂટ કરી શક્યા, કેમ કે અમે મહેમાનમાં એટલા હતા, કેમ કે મહેમાન લોકો ઘણા આવ્યા હતા અમારે. અને સ્લેબનું કામકાજ એકદમ જોરદારનું પૂરું થઈ ગયું એન્ડ ઘણા ટાઈમથી મકાન ચાલુ હતા, એ પણ આપણા મકાન છે ટૂંકમાં આપણા સમજો ને મારા કાકાના મકાન છે. તો આજે સવારના ત્યાં જ હતા, પછી શું કે બપોર પછી 12 વાગે તો સ્લેબ ભરાઈ ગયો હતો. એન્ડ પાછું આપણે જવાનું થયું હતું શું કે ટૂંકમાં જે મીઠાઈનું કામકાજ હતું બધું મારા હાથમાં હતું. એન્ડ સ્લેબ 12 વાગે ભરાઈ ગયો અને જમીન 1-2 વાગે રવાણ ફ્રી થયા હતા. અને પછી મહેમાનમાં હતા બધા આવ્યા હતા, પછી ત્યાં કણે શું કે બધી આ રહેવું પડે ને આપણા માટે, એટલા માટે પછી શું કે કાંઈ વ્લોગ શૂટ ના કરી શક્યા ને હવે વાડી આવી જાય અને એકદમ હાંજ પડી ગઈ. અને મસ્ત મજાની હવે જો એકદમ લોકેશન આવે છે. આપણા ઘઉં અત્યારે ઊભા છે, ઘઉં બહુ જોરદારના થઈ ગયા જો, હે ને, ઘઉં બહુ મસ્ત મજાના થઈ ગયા અને જીરું પણ બહુ જોરદારનું થઈ ગયું. પાણી એક આપી દીધું ને આપણા જીરામાં, જીરું પણ જોરદારનું થઈ ગયું. એટલે મિત્રો આપણે શું કે સમથિંગ 45 બોણી આવે ને, 45 બોણી જેટલું આપણે ટૂંકમાં શું કે સિમેન્ટ ગઈ એમાં, કેમ કે સિમેન્ટ તો વધારે જાય, પણ એમાં એવું હતું જે ઓલા એના બીમની આવે ને બધું બીમ કોલમ ને બધું આવે ને એ પહેલાં અગાઉ ભરી રહ્યું હતું. અને આગળ જે ઓલી કોર્નરમાં જે હતી ને તે પણ પહેલાં ભરી રહ્યું હતું. એટલે ઓમ રેશિયો તમે ગણો તો 70 થેલી પ્લસ આવ્યું. એટલે 70 થેલી પ્લસ સ્લેબમાં આવી આપણે સિમેન્ટ ટાટાની વાપરી આપણે. એન્ડ એ તો એકદમ ઓકે, મસ્ત મજાનું પૂરું થઈ ગયું. તો હાલો થોડું તમને વાડીનું લોકેશન થોડુંક બતાવી દઉં અને પછી મળીએ એક મસ્ત મજાનો નવો વ્લોગનો. વ્લોગ કેવો લાગ્યો એક જરૂર જણાવજો. અને વાડી આપણે એકદમ આવી ગયા છે તો તમને હું થોડું જીરું દેખાડી દઉં. જીરું પાણી પાઈ દીધું છે આમાં, એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. તો મિત્રો જો આ તમને દેખાય ને એવા ઘઉં દેખાઈ રહ્યા છે, ઘઉં આવા છે, ઘઉં મસ્ત મજાના થઈ જશે ને. હજી શું કે ગાભે દોઢે જે ટૂંકમાં કહેવાય ને હજી દોડવામાં હજી નથી આવ્યા, હજી એમના લીલા હેલા જ જાય છે. એન્ડ આ બધું જીરું છે, જીરું પાણી પાયા પછી એકદમ જોરદારનું થઈ ગયું. જો આ પણ જીરું છે, જીરું એકદમ જોરદાર નથી, જીરુમાં કોઈ વાંધો નથી એકદમ. પણ આપણું જીરું રહ્યું ને એમાં હુકારો પાછો લાગુ પડી ગયો, મોટું જીરું રહ્યું ને તેમાં. અને આ એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. આપણો ભાઈબંધ ધ્યાન રાખે જ છે, દેખાય છે તમને, આપણો ફ્રેન્ડ છે. જો એ આ વાડીની નજર આજ રાખે છે. જીરું જો આવું છે કંઈક. તો મિત્રો આવું છે આપણું જીરું, જો તમે એકદમ જોરદારનું. આ જે પાછળથી વાવ્યું હતું ને તે છે નાનું, એકદમ દોડવે ચડી ગયું હોય, મસ્ત મજાનું છે જીરું. આ જીરું થશે એવું મને લાગે છે, કેમ કે એની કાંઈક રોનક જ અલગ છે. તમે જુઓ મોબાઈલ આજ તો ધ્રુજે છે. તો ચાલો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા ફેવરેટ સરગવે, કેમ કે સરગવે તમને દેખાડે કોઈ મહેમાન હતા, પણ મહેમાન કોણ હતા એ ખબર નથી. જો અમારે સરગવા માથે કોઈક સડી ગયું છે. જો આ રહ્યા. અને અમારા કાકા છે લા તો આ ને અમારા માસી ને કાકા આવ્યા લાગે છે.
મારા કાકા છે એમ કે.
હા ને ભાઈ ક્યારે તમે આ લોકો આવ્યા હે?
સરસ મજાનું સરગવાનું શાક છે.
અમારું આમ જો
ઓલે હંસા કહી દીધું કે તમે બહુ વિડિયા ઉતારો છો કે.
વિડીયો બહુ ઉતારો છો, આમાં વિડીયોમાં આવે છો. તો હંસાબેન પાછા ફરી વાર કહેશે, શું કહેશે ખબર છે?
હા
કે હા તો ડાયબોન અમારું નામ લે છે.
હા, એ આ ઓલા મંજુની લાખવાડ વાળા.
છે એવું છે.
એને ગાય ભાઈ નાખી.
તો મિત્રો આપણે સરગવામાં પાછો ફાલ લાગી ગયો છે અને જો પાછી શીંગો આવી ગઈ છે.
ફાલ ઉતરી ગયો છે.
હા, પાતળી શીંગો નહીં, જાડી
જો એ કાકુ પડતા નહીં હો,
આ પરેશભાઈ
ઓલ બાજુ મારો પાપા.
ઓલી ઓલી.
અને આ જો મસ્ત મજાના પાલક જો ઉતારી લીધા છે આમાંથી.
નહીં, ઈ કપાઈ જાય, ઈ રાખ્યું છે. ઈ કરવાનું ઓલી છે ઈ ત્રણ ટુકડી કરવા ઈ કરવાનું. પરેશભાઈ આ તમે તને આ પાડ લ્યો ને.
ચલો સરગવાનું શાક ખાવા.
ક્યાં પાડે?
આ કઈક ભાવના હોય છે, બધા કઈ ગયા હોય લાગે છે. સગવડ કરી લેવા કઈ આ નો હોય.
યુટ્યુબ પર ના તો
અમારા જો કાકા હલવાના ડાળીમાં
કાકા તો
પાડી લેજો અમાર.
એને ટાટિયા કેમ રાખ્યા?
હાય પગર કા રાખો, વિડિયો ઉતરે.
પગ આ વિડીયો.
કાકા ઠેઠ ઉપર ચડી ગયા છે.
મારો કાકો ટીંગલી ટોશે ચડ્યો છે કીધું.
ક્યાં ચડ્યા?
મારો કાકો ટીંગલી ટોશે ચડ્યો છે.
એટલે તે સરગવા ઉપર ચડ્યા. મિત્રો, તમે સમજી નહીં શકો અમારી ભાષા આવ, અમારી લેંગ્વેજ આવ ઓલી.
હા, અમારી ભાષા તમે ન સમજો લોકો, અમે સમજવી, તમે લોકો ન સમજો.
એટલે શું કહેવાય ટીંગલા ટોચે ચડ્યો એટલે?
ટીંગલી ટોશે ચડ્યો છે,
એટલે શું કહેવાય ગુજરાતીમાં બોલો?
એ ઉપર ચડ્યો છે એમ તો ઠીક.
હા, એમ ઉપર છેડા એમ.
તું ચડ્યા, તું છે સડા ભલે હોય પણ અમારે છરકવાને કાંઈ થવું ન જોઈએ, દાળ બાળ ન ભગાવી જોઈએ.
નકર અમે તમે ને ભાગી.
હા,
તો મિત્રો સરગવો તો આપણો એકદમ નીચે જ છે, મસ્ત મજાનો, પણ હવે આ લોકો તો ઉપર લેવા જાય છે, ખબર પડતી નથી.
મને નહીં.
મિત્રો આજે આપણા વ્લોગમાં વિનુભાઈ આવ્યા નતા, વિનુભાઈ આવી ગયા જો. એટલે વિનુભાઈ મારા પપ્પા આવી ગયા છે. શું તમે લઈને આવ્યા? તો મિત્રો આપણું જીરું જે મોટું રહ્યું ને, તમે જોયું તો છે, ડેલી વ્લોગ જોતા હશે ને ખબર છે, જો આ જીરું આવું કાંઈક પાકમાં છે તો આ બહુ સારા દાણા થયું નહીં તો મોટા દાણા હે કે બીજ એવું છે, એવું જ બને?
એ બીનું છે દાદા,
બતાવો તો મને.
ઈ બે થાય ને
તો આવું કાંઈક જીરું છે મિત્રો આપણી વાડીમાં થયું છે,
અમારે. આ મને લઈ
કેવું છે જણાવજો કમેન્ટ કરી.
મારે આવું પડશે, મારે હરા ઓલું.
તો ચાલો મિત્રો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ. હવે મળી મળી મસ્ત મજાના નવા વ્લોગમાં. અને કેવો આજનો વ્લોગ રહ્યો એકવાર કમેન્ટ જરૂર મારજો. અને મળીએ મસ્ત મજા નવા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. જય માતાજી.